જેમ આ માટલું ફૂટેલું છે ને એમ મારો કરમ ફૂટેલો છે.
એ પપ્પા, બધાને કોને મન પીઠી કરાવે?
એ બટી, હવે તું છે ને પીઠીની જગ્યાએ બકરીની લેડી સોપડીશ ને તોય કોઈ વાંધો નથી.
હવે આવું ગંદુ ગંદુ કેમ બોલો હો પપ્પા?
બટી, મને એક વાતની તો ખબર પડી જી કે તું કરમ ભમરાળો નથી, તારું કરમ જ ભમરાળું છે.
મન તો લાગે હે કે હવાર હવારમાં માર પપ્પા ટેકાઈ ગયા હે.
બટી, પૂરી વાત તું સાંભળીશ ને તો તું એ ટેકાઈને ફરતો થઈ જાય, મારા બાપની સોગંદ ખોટું બોલતો હોય તો.
છોકરી ભાજી તો નહીં જઈને?
ના બટી, છોકરી તો નથી ભાજી.
હા તો બસ, મન તો ખાલી માર વહુનું ટેન્શન હે.
એ છોકરી બીજા ઘણા બધા ડખા હોય છે, ખાલી વહુ ઉપર ક્યાં ફોકસ કરે હતું?
એ પપ્પા, તમે ટેન્શન ના લો, બીજા બધા ડખામાં તો હું લડી લઈશ.
કેનાથી લડીશ તું? ઓલો છોકરો લઈને જાતો રહ્યો તો એનાથી?
હવે એને આપણે શું લેવા દેવા?
બટી, લેવા દેવા તો ઘણો હોય છે, તને ચિયા મોઢે કહું કે?
એટલે ઈ તમને ફોન કરીને ધમકી આલે હે?
હવે ઈ ગધી બકાલ મને શું ધમકી આલે? આ તો વેવણ ફોન કરીને રોતા હતા.
એનો મતલબ કે એણે માર હાહરિયમ ફોન કરીને ધમકી આલી હે એમ?
હવે ધમકી આલી હોત તો ઠીક હતું, મારે હારે 15 લાખ રૂપિયા આલી દીધા કે.
હવે એણે કોમ જ એવું કર્યું હે તો પૈસા તો આલવા જ પડે ને પપ્પા.
શું કેવું હવે આને, બુદ્ધિનું બારદાન એકે વાત જ સમજતું નથી. અલ્યા ટણપા, ઉલ્યા છે ને 15 લાખ રૂપિયા આલ્યા ને તો તાર હારો મોની ગયા અને હવે અહીંયા કને લગ્ન કરાવવાનું નક્કી કર્યું છે.
હવે એમ થોડું કઈ નક્કી કરી હકે.
ઈ સોડીનો બાપ છે.
હા તો પછી મોએ એનો વર હું ને.
વર લગ્ન છે પસે થાય બટી.
હા પણ હગાઈ તો થઈ ગઈ હે ને, હું એની પેલા જોન લઈને જાતો રહીશ.
બટી, ઈયાની જોઈન આવી ગઈ છે, ફેરાઈ લીધા હરા છે, જમીએ લીધું છે, બસ હવે વળામણા કરવાની વાર છે.
Don't you worry.
હવે થવાનું હતું એ થઈ ગયું, હવે રોવાથી કોઈ મતલબ નથી બટી.
એ પપ્પા, મને તો હવે એવું લાગે હે કે મોએ પોપટલાલની જેમ છત્રી લઈને આખી જિંદગી ભટકવાનો હું.
હવે એમ જ ના હારવાની હોય ઘુઘુ બટી, તારો બાપ બેઠો છે ને અહીંયાથી 5 લાખ રૂપિયા આવે ને એટલે તારો ધૂમધામથી લગ્ન કરવરાઈશ હું.
5 લાખ શેના પપ્પા?
એક વાત પેટમાં ટકતી નથી, શું કરવું કો? બટી, આમાં એવું છે ને કે તાર થાનર હાહુનો ફોન આવ્યો હતો, તે રોતા રોતા કહેતો હતો કે તમે આ હગાઈ તોડો પરી, પણ હું વરે એની સામે અડપ્યો પરો. મેં કીધું મારા છોકરાની જિંદગીનું શું બટી?
એ પપ્પા, તમે મારા હાટુ એની હોમે બોયો ચડાઈ.
હોય જ ને બટી, આ તો અહીંયા 5 લાખ નું કીધું ને પછી હું માની ગયો. પૈસા છે ને વાલા ના હોય કે બટી?
હા તો પછી વહુએ ચેને વાલી ના હોય પપ્પા?
અરે બટી, પણ મારી વાત તો સાંભળી.
મરી ગયો આજથી તમારો બટી ફટી.
એનો મતલબ કે હું ઘઘણું લાવું તો હવે કોઈને વાંધો નથી એમને.
હવે ઘાઘેણા પેલા વહુ આવશે આ ઘરમાં.
હાલ તો કેતો તો કે મરી ગયો.
હવે એમ થોડો કોઈ મરી જઈશ, જીવતે જીવ વહુ લાવીશ, તમારા આશીર્વાદ લઈ અને પછી જ મરીશ.
એનો મતલબ કે મારા જીવતે જીવ તું નથી મરવાનો એમ ને?
પપ્પા.
મસ્તી કરું છું બટી, મસ્તી. ઓહો હો હો, બાપ દીકરો બે શેની ચર્ચા કરો હરા?
આઈ ગયો લાગલ ઉપર મેઠું સોપડવા વાળો.
પાણીની આ તો જોઈન જોડવાની હતી ને તો એની ચર્ચા કરતા હતા. એવું છે અમને તો અમને તેડાવજો પાછા જોઈનમાં. શું તપેલું બોલાવે? જોઈન જાય તો બોલાવું ને. બોલાવજે, ચમ ના બોલાવા? તમે તો પેલા અને ચમડા ગયા તા. હું તો એક હગાની વાત હતી તે નીકળ્યો હતો, પછી મને બીડું યાદ આવ્યું, મેં કીધું તમારા છોકરાનું હગું બાચી છે એટલે કીધું એ બાજુ આંટો મારતો આવું, પણ ઓય આયો તાર ખબર પડી કે ઓય તો જોઈનની તૈયારીઓ ચાલુ છે.
લો ભૂદરા કાકા, પાણી પીઓ, હું તમારા હાટું ઠંડુ લેતો આવું.
ઓહ, તારો લાડવો સોળા તારો, આટલી વારમાં તો વાયરોય નથી ફરતો. બોલો બટે, પાણી પીધું ને એમાં બધું આવી ગયું, ઠંડુ બંડુ કોઈ નથી લાવવું. હે હારું હેડ વેડશી તો હું નીકળું છું. હે
પપ્પા, નીકળવા ચો હાલો, વાત કરો ને.
કરું છું હવે, બધું મારા ભોડે જ આવે છે. હું એમ કહું છું, તમે કોક હગાની વાત કરતા હતા? અરે ઈ તો હું ચોક સેટ કરાવી નાખીશ ઈને હારો છોકરો જોઈને. ના ના, મેં કીધું હારું હોય તો કીધું આપણે ઘુઘુનું કરાવી નાખ. એટલે કેવી વાત કરો તમે? ઓય જોઈન જોડવાની તૈયારી હશે ના બીજા હગામાં ડબકા મારો છો? અરે તમે કહેતા હોય તો જોઈન કેન્સલ કરો, એમ હવે શું? હવે ભલા મોણા કોકની છોકરીયાની જિંદગી ના બગડાય, પાપ થાય આમાં.
અલ્યા, શું છું તને? જિંદગી તો મારી બગડી ગઈ છે આ કાળ મોઢાના લીધે. હા, શું કહું તો ઝોન ચોય તોલડામાં નથી જવાની. છોકરી વાળા સુખી ના પાડી ધોકા જેવી. ઓહો હો, એવું છું છે એમ ને? તો ભોડા પેલું મને કહેવાય ને, ઓય કરાઈ નાખી શર્ટ, એમાં વળી શું? આટલું કરો, આટલું કરો, તમારો ઉપકાર જિંદગી ભર નહીં ભૂલું ભૂ. અલ્યા ભોડા, એમાં છે ને ઉપકાર? મારું હગું ત્યાં જ કરાયું છે ને.
આખા ગામના હગા કરાયા છે અને ખુદના છોકરાને ઓઢો રખડાવો હો.
જોવો વેરશી, છોકરી વાળાની અમુક અમુક ડિમાન્ડ હશે પાછી આમાં.
અરે, બધી પૂરી કરશે અમે.
પેલા વાંભળી તો લે બટી. લેખા જોનતા ડબકા કરે છે. તમે બોલો. ઈરે એમ કે છે કે ઘર ખાનદાની હોવું જોઈએ પાછું. હા, તો આપણા ઘરથી ખાનદાની ઘર બીજું તમને ચા મળે કો? હોય તો મને સારી રીતે ખબર છે કે કેટલું ખાનદાની છે. ઈ તમે તમારી રીતે સંભાળી લેજો. બીજું બોલો. બસ મજા છે, તમારે કો? છોકરી વાળા ડિમાન્ડ શું રાખી એનું કઉ છું. છોકરી વાળાનું એવું કેવું છે કે ઘરમાં કોઈ દારૂ ના પીતું હોવું જોઈએ. મત હંતાડો મોઢું, બાશ હું આયો ને તાર જ આવી ગઈ હતી. તમારી રીતે સંભાળી લેજો ને એમ. એ તો સંભાળવું જ પડશે ને, હવે ભાગે આવ્યું ભોગવી લેશું. અને છોકરી વાળાની છેલ્લી એવી ડિમાન્ડ છે કે છોકરો નોકરી કરતો હોવો જોઈએ, નકા કોઈક ઘરનો ધંધો હોવો જોઈએ. ઈ મારું હારું કાઠું, મારા નાચેલા ટકરા ઉપર જીબ્બા વાળો છે મારો છોકરો. હા, તો પછી ચોક નોકરીયા સડાઈ ગયો, નકા ચોક ધંધો સેટ કરાવો. આ કમ્પ્લીટ થાય એટલે મને રિંગ આલો, હું તમારા છોકરાનું સેટિંગ કરાવી ગયું મસ્ત રેડી. સારું તો હવે મળ્યા. એ બટી, કાઠું કામ છે હો માજુ.
અરે પપ્પા, તમે ટેન્શન ના લો, હું ધંધો કરીશ.
શેનો? ભીખ માંગવાનો?
પપ્પા.
બટી, બીજી કોઈ કળા મને તારામાં દેખાતી નથી બળી.
પપ્પા, તમે મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે. હવે જોજો, હું ધંધો કરીશ અને પછી આવી જાજો મોરે મોરો.
ઓહો, મોરે મોરો. આ ધંધામાં ને ધંધામાં મારા પાટિયાના બેહાડી ગયા તો સારું છે. શું લાગે, આ શેડાળો ધંધો કરશે કોઈ?